આ ન્યૂઝના પ્રાયોજક છે ટેટુ એન્ડ નેલ સ્ટુડિયો. અમારું સરનામું છે ઓમ બિઝનેસ પ્લાઝા, સર્કિટ હાઉસની સામે, હાલર રોડ, વલસાડ. અને પ્રીત એસ્ટેટ એજન્સી. ફ્લેટ, બંગલો, પ્લોટ, વાડી, ફાર્મ હાઉસ, ફેક્ટરી તેમજ ઓફિસના લેવેચ માટે અથવા ભાડા માટે સંપર્ક કરો. સંઘ પ્રદેશ daman nagarpalika હદ વિસ્તારમાં આવતી વિવિધ નોનવેજની દુકાન પર ફૂડ વિભાગ અને નગરપાલિકાની ટીમ દ્વારા છાપો પાડી સ્વચ્છતાનો અભાવ તથા અમુક અખાદ્ય ચીજવસ્તુઓનો સંગ્રહ જોવા મળતા દુકાનદારો સામે દંડાત્મક કાર્યવાહી કરી હોવાનું સામે આવ્યું છે. છેલ્લા ઘણા સમયથી નાની દમણના બસ સ્ટેન્ડ પાસે, ખારીવાડ, ખારાવાડ તથા મશાલ ચોક વિસ્તારમાં આવેલ વિવિધ નોનવેજની દુકાનમાં અને દુકાનોની બહાર સ્વચ્છતાનો અભાવ જોવા મળી રહ્યો હતો. સાથે દુકાનની અંદર મૂકવામાં આવેલ નોનવેજની આઇટમોને પણ દુકાનની બહાર ડિસ્પ્લે અર્થે મૂકતા હોવાની રાવ અનેકવાર ઉઠવા પામી હતી. ત્યારે દમણ ફૂડ વિભાગ અને નગરપાલિકાની ટીમને આ વાત ધ્યાન પર આવતા આજરોજ ફૂડ વિભાગના સેફ્ટી ઓફિસર દીપક ટંડેલ સહિત પાલિકાની ટીમ દ્વારા નાની દમણ બસ સ્ટેન્ડ પાસે આવેલ નોનવેજની દુકાન પર જઈને છાપો પાડ્યો હતો, જેમાં દુકાનની બહાર અને અંદર સ્વચ્છતાનો અભાવ જોવા મળ્યો હતો. આવી દુકાનોના માલિકોને દંડ ફટકારવાની કાર્યવાહી કરી હતી. આ સિવાય ખારાવાડ, ખારીવાડ, મશાલ ચોક વિસ્તારમાં પણ વિવિધ જગ્યાએ આવેલ નોનવેજની દુકાન પર છાપો પાડી સ્વચ્છતાનો જોવા મળેલો અભાવ તથા અમુક અખાદ્ય ચીજોનો સંગ્રહ કર્યો હતો તેવા દુકાનદારોને પણ દંડ ફટકારી ચેતવણી આપવામાં આવી હતી. આ સાથે જ હેલ્થ એન્ડ સેનિટેશન હેઠળ ફૂડ વિભાગ દ્વારા દુકાનદારોને નોટિસ ફટકારી આ પ્રમાણે ચોખ્ખાઈમાં લાપરવાહી દેખાડવામાં આવશે તો તેવા દુકાનદારોને રૂપિયા 5 લાખની પેનલ્ટી ફટકારવા સહિત લાયસન્સને રદ કરવાની ચીમકી ઉચ્ચારી હતી. ફૂડ વિભાગ અને પાલિકા દ્વારા કરવામાં આવેલ આ કાર્યવાહીમાં નાની દમણની A1 biryani, welcome restaurant તથા તેની સામે આવેલ 3 જેટલી નાની દુકાનો, બસ સ્ટેન્ડની સામે આવેલ તવક્કલ બિરયાની, ઇશરત અલી કેટરર્સ, તાજ રસોઈયા, ઝાયકા કેટરર્સ, બોમ્બે રેસ્ટોરન્ટ સહિત 8 જેટલી દુકાનોને રૂપિયા 40,000 સુધીનો દંડ ફટકારી બીજો આદેશ ન થાય ત્યાં સુધી દુકાન બંધ કરવાની કાર્યવાહી કરી હતી. ત્યારે આજરોજ ફૂડ વિભાગ અને નગરપાલિકા દ્વારા કરવામાં આવેલ કાર્યવાહીને લઈને દમણના અન્ય નોનવેજ રેસ્ટોરન્ટ ચલાવતા દુકાનદારોમાં ફફડાટ વ્યાપી જવા પામ્યો હતો. ત્યારે આગામી દિવસોમાં ફૂડ વિભાગની ટીમ દમણના બીજા અન્ય વિસ્તારમાં પણ આવેલ નોનવેજની દુકાન અને રેસ્ટોરન્ટ પર જઈને આ પ્રમાણની કાર્યવાહી કરશે એવું વિભાગની ટીમ દ્વારા જણાવવામાં આવ્યું છે.
क्या गंदी कंडीशन है यार।
और ये रखा है और ये खिलाएंगे लोग। उठा के भी अंदर डालते थे, यहाँ आके वहाँ आगे भी नहीं डालते।
सब हटा दे बाहर से।
ફૂડ ઇન્સ્પેક્ટર દીપક है, દીપક ટંડન.
क्या बोलते सोहेल भाई?
नहीं रहेगा, वो नहीं चलेगा। एक मार।
હોટલના માલિક છે એને બી લઈ.
કોર્ટમાં પછી જોવાય ને.
એંગલમાં છે.
हाँ, ये क्लियर कट है।
ओए क्या?
भंगार वाला थोड़ी है तुम लोग यार, तुम लोग की रेस्टोरेंट है तो रेस्टोरेंट में क्लीन रखो ना, कोई बच्चे लोग खाते हैं यार। ये देखो, ये चूहा गया, ये अच्छी बात है, सब लोग आपकी बिरयानी खाते हैं। मार
पूरा सफा कर देता।
ये बिना साफ करे आपको कल अभी दुकान नहीं खोलना है, ये क्लियर कट है। अभी पहले क्लीन करोगे फिर दुकान खुलेगा, तब तक नहीं खुलेगा, ये क्लियर।
પાર્ટી કોઈ ભૂલ થઈ ગઈ કે તમે એક ટાઈમ આવીને વોર્નિંગ આપી જાય અને પછી સેકન્ડ ટાઈમ એવું કરે તો માયના. ફર્સ્ટ ટાઈમ ડાયરેક્ટ કિચનમાં ઘૂસે અને પછી આવીને કહી દે કે 10,000 રૂપિયાનો ફાઇન.
આમાં શું છે?
કોઈ નોટિસ નહીં મળે. વગર નોટિસે કેવી રીતના આવી શકે?
લંબા
બધું બધું બહુ એ તો બધું આપણે એમ નથી કહેતા મળે, પણ જે વોક કરવા માટે જ આ નાલી પેનલ્ટી મારી.
ડાયરેક્ટ
આપણે લાખ રૂપિયા નહીં મારી, 5-5 હજાર નહીં મારી છે, 5-10 જ મારી છે એમ. બાકી બીજી ક્લોઝના હિસાબે તો આપણે સીલ બી કરી શકીએ, પણ તે તો કરતા નહીં મળે. આ તો ખાલી વોર્ન જ છે એમ.
તમે નામ લેવો ને.
બીએમસીનું હોય કે પીએસસીનું કામ હોય કે જ્યાં વસ્તુ નહીં સારું ચાલતું હોય, પછી ચેકિંગ હોય, તેમાં કે એને નથી આવી શકે, બરાબર? કે એને જરૂર નથી.
ચેકિંગ આવે, ફર્સ્ટ ટાઈમ વોર્નિંગ આપી કે નહીં આપી?
બરાબર, પણ આ તો માણસને.
અમારામાં તો એવું છે, ફૂડની અંદર એવું છે કે ક્લોઝ જ એવો છે, ઓલરેડી
ओए, इसको लेना ये।
અરે તમારે મેં
ओए,
લાયસન્સ ઇસ્યુ થાય તેમાં
ફૂડની તો વાત જ નહીં
ऐसा नहीं।
હા.
કરતો. આ ડીએમસી ના ચલાન પર જે બન્યા કરે, ડીએમસી કયા હિસાબે આવીને અંદર ઘૂસીને ફર્સ્ટ ટાઈમ?
અમને જાણવા મળ્યું હતું અને ટેલિફોનિક કમ્પ્લેન હતી. એ કમ્પ્લેનના આધારે અમે આ એરિયાનું ઇન્સ્પેક્શન કર્યું. આ ઇન્સ્પેક્શન કરતાં અમને જણાવ્યું કે ભાઈ, આ નોનવેજ અને વેજની જે દુકાનો છે એની અંદર હાઇજીન અને સેનિટેશન કન્ડિશન એટલી બધી ખરાબ કેટલીક જગ્યા પર મળી છે. એના કેટલાક ફોટાઓ લીધા છે અને એમને પેનલ્ટી અને નોટિસો આપવામાં આવી છે. અને આ નોટિસના આધારે એ લોકો જો સાફ સફાઈને એ નહીં કરે તો ફૂડના લાઇસન્સ કેન્સલ થઈ શકે છે અને બીએમસીના લાઇસન્સો પણ કેન્સલ થઈ શકે છે. અને બીએમસીએ એમની એના ઉપર કાર્યવાહી માટે પેનલ્ટી રાખી જ છે અને એ સીઓ સાહેબ પાસે કે બીએમસી ઓફિસની અંદર જઈને એ પેનલ્ટી ભરવાની રહેશે. જરૂર જરૂર, દરેક જગા પર આ હાઇજીન અને સેનિટેશન કન્ડિશન માટેની મુહિમ ચાલુ રહેશે અને દરેક એરિયાની અંદર દરેક દુકાનો જે ખાવા પીવાની છે એની અંદર સેનિટેશન કન્ડિશન સારી હોવી જોઈએ, જેથી કરીને લોકોના હેલ્થને કોઈ નુકસાન નહીં થાય એ માટેની તકેદારી રાખવા માટે દરેક વેન્ડર્સ, મીન્સ એફબીઓ છે, એને અમે જાણ કરી છે. દરેક દુકાનદારો જે નોનવેજ વેચે છે એ દુકાનની બહાર જે સ્ટોલ લગાવે છે અને કેટલાક નોનવેજ વસ્તુઓ એ લટકાવીને વેચે છે, એ સદંતર નહીં ચાલશે અને એને લટકાવવાનું બંધ કરવા પડશે. એ સેનિટેશન કન્ડિશનની હિસાબે જો બી છે એ અમારા એક્ટના હિસાબે જે કાર્યવાહી છે એ કાર્યવાહી થશે.